નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો વર્ષના પહેલા જ દિવસે સસ્તું થયું સોના ચાંદી. જી હા મિત્રો, વાત કરીએ તો આજરોજ એક જાન્યુઆરીના દિવસે સોનાની માર્કેટમાં ઘટાડો નોંધાયો છે. જી હા મિત્રો, છેલ્લા પાછળના દિવસોની વાત કરીએ તો દિવાળી બાદ સતત સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થઈ રહ્યું હતું. એ સોના અને ચાંદીની કિંમતોમાં છેલ્લા પાંચ દિવસથી સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે અને સૌથી કિંમતી ધાતુ સોનું માર્કેટમાં ક્રેશ થતું જોવા મળી રહ્યું છે. તો જો મિત્રો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, કારણ કે આજના આ વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે હવે આ નવા વર્ષ દરમિયાન આગામી દિવસોમાં સોનું ક્યારે સસ્તું થશે જેની માહિતી મેળવીએ. તેની પહેલા જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હાલ વાત કરીએ તો ફેડ રિઝર્વના ગવર્નર અત્યારે જણાવી રહ્યા છે કે વધુ વ્યાજદર ઘટાડાને ટેકો મળ્યો છે, પરંતુ એમણે એમ પણ જણાવ્યું હતું કે નીતિ નિર્માતાઓ અત્યારે સાવધાનીપૂર્વક આગળ વધી રહ્યા છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, યુએસ શ્રમ ડેટામાં અત્યારે વધુ નરમાઈનો સંકેત મળ્યા બાદ સોના ચાંદીની કિંમતોમાં ભારે કડાકો બોલતો પણ જોવા મળી રહ્યો છે. તો બે હજાર છવ્વીસના વર્ષ દરમિયાન સોનું મિત્રો ક્રેશ થતું જોવા મળી રહ્યું છે. અને હાલ વાત કરીએ તો આગામી દિવસોમાં હજુ પણ કયા કારણોથી સોનાની કિંમતોમાં ઘટાડો થશે જેની માહિતી મેળવીએ. તેની પહેલા આજરોજની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોતા લોકો જે છે એ સોનું ખરીદવા માટે દોડી આવ્યા છે, કારણ કે સોનાનો ભાવ જે છે એ એટલો વધી ગયો હતો કે સોનું જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પણ પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો સૌપ્રથમ તો આજના તાજા ભાવથી શરૂઆત કરીએ તો આજરોજ બજાર ખુલતાની સાથે સોના અને ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાની કિંમત બાર હજાર ત્રણસો ને ઓગણસિત્તેરમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ત્રેવીસ હજાર છસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ છત્રીસ હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં સતત વધઘટ બાદ સોનું ઘટ્યું છે. તેવી જ રીતે ચોવીસ કેરેટ સોનાના ભાવની પણ વાત કરી લઈએ તો આજે એક ગ્રામ સોનાની કિંમત તેર હજાર ચારસો ને ત્રાણુંમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ચોત્રીસ હજાર નવસો ને ત્રીસમાં, જ્યારે સો ગ્રામ તેર લાખ ઓગણપચાસ હજાર ત્રણસોમાં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો, આજના ચાંદીના ભાવની પણ માહિતી મેળવીએ તો ચાંદીની કિંમતોમાં પણ સતત વધારા બાદ ચાંદી ઘટતી જોવા મળી રહી છે. તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત ઘટીને ગુજરાતના શહેરોમાં બસો ને આડત્રીસમાં, જ્યારે દસ ગ્રામ બે હજાર ત્રણસો ને નેવ્યાસીમાં, જ્યારે સો ગ્રામ ત્રેવીસ હજાર આઠસો ને નેવુંમાં અને એક કિલો બે લાખ આડત્રીસ હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ખૂબ જ મોટી ખુશખબર આવી રહી છે કે વર્ષની શરૂઆતમાં જ સોનું સસ્તું થયું છે. હવે સોનાના ભાવ જે છે એ મિત્રો ખાસ કરીને વાત કરીએ તો દરરોજ વધતા અને ઘટતા જોવા મળતા હોય છે. તો આજે નવા વર્ષમાં બે હજાર છવ્વીસમાં સોનાના ભાવ જે છે એ વધી રહ્યા હતા, જેની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે સોનાના ભાવ ઘટે છે તો લોકો, સામાન્ય લોકોને રાહત મળતી હોય છે. અને ગઈકાલની પણ વાત કરીએ તો મિત્રો, ગઈકાલે પણ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો હતો. તો આજરોજની વાત કરીએ તો મિત્રો, મળતી માહિતી અનુસાર હજુ પણ આગામી દિવસોમાં સોના અને ચાંદીની કિંમતોમાં ઘટાડો ક્યારે થશે જેની માહિતી મેળવીએ તો મિત્રો, શેર માર્કેટ અને નિફ્ટીના રોકાણકારો જે છે એ સતત પોતાના પ્રોફિટ માટે સોનું ખરીદી રહ્યા હતા. ત્યારબાદ હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં ભારે ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. ગઈકાલની વાત કરીએ તો મિત્રો, એક જ ઝાટકે અઢાર હજાર સુધીનો કડાકો બોલી ગયો છે અને ચાંદી જે છે એ જોરદાર સસ્તી થતી પણ જોવા મળી રહી છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, મલ્ટી કોમોડિટી બજાર અનુસાર સોના અને ચાંદીની બજારમાં રોકાણકારોના શ્વાસ અત્યારે અધર થતા જોવા મળી રહ્યા છે, કારણ કે સોનાના ભાવમાં સતત એકદમથી મોટી ઉથલપાથલ જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે સોના અને ચાંદીના ભાવમાં ઐતિહાસિક તેજી બાદ બજારમાં ભારે વેચાવલીનું દબાણ જોવા મળી રહ્યું છે અને સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થતો પણ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ભારે ઘટાડો નોંધાયો છે. તો હવે આગામી દિવસોમાં સોનાની ખરીદી કરી લેવી જોઈએ કે હજુ પણ આગામી દિવસોમાં સસ્તા સોનાની રાહ જોવી જોઈએ, જેની વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને રોકાણ માટે અથવા તો લગ્ન માટે તમે સોનું ખરીદી રહ્યા છો તો નિષ્ણાંતો જણાવી રહ્યા છે કે બજારમાં ઐતિહાસિક તેજી બાદ ભારે ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો આ ઘટાડો થતા સોનાની ખરીદી કરી લેવી જોઈએ. ત્યારબાદ ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, લોકો જે છે એ સતત સપનું જોઈ રહ્યા છે કે બે હજાર છવ્વીસમાં સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે મિત્રો, બે હજાર છવ્વીસના વર્ષ દરમિયાન સોનાની કિંમતોમાં સામાન્ય વધઘટ જોવા મળી શકે છે, કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. તો વર્ષની શરૂઆતમાં જ સોનાની માર્કેટ જે છે એ મિત્રો તૂટતી જોવા મળી રહી છે. એ જોઈને લોકો સતત સોનાની ખરીદી કરવા લાગ્યા છે, કારણ કે સોનું જે છે એ ભયંકર મોંઘું થઈ રહ્યું હતું અને ઘણા બધા લોકોને લગ્ન માટે સોનાની પણ ખરીદી કરવી હતી. તો એ લોકો સતત કહી રહ્યા છે કે સોનું હજુ પણ ઘટશે. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં કોઈ જંગી ઘટાડો જોવા મળે તેવી કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. પરંતુ ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, ઘણા બધા એવા કારણો છે કે જેના લીધે સોનાની કિંમતોમાં વધારો ઘટાડો થતો હોય છે. તો જેની વાત કરીએ તો ખાસ કરીને સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે અને જ્યારે વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે અને સોનું જે છે જેના લીધે માર્કેટમાં મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો સોનાની માંગમાં વધઘટ, જેની સાથે કોઈ પણ યુદ્ધ જેવી સ્થિતિ જ્યારે સર્જાય છે તેની સૌથી વધારે અસર સોનાની કિંમતોને થતી હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, ભારત પાકિસ્તાનના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, એવી રીતે કોઈ પણ વૈશ્વિક લેવલે યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય ત્યારે પણ સોનાની કિંમતોમાં તેજીનો ટ્રેન્ડ જોવા મળતો હોય છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરમાં મજબૂતાઈ અને નરમાઈ. જ્યારે યુએસ ડોલરમાં મજબૂતાઈનો ટ્રેન્ડ જોવા મળતો હોય છે ત્યારે સોનું ઘટતું હોય છે અને જ્યારે ડોલરમાં ઘટાડો થાય ત્યારે સોનાની કિંમતોમાં પણ વધારો થતો જોવા મળતો હોય છે. તો બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસ દરમિયાન સોના ચાંદીની કિંમતોમાં ભારે તેજી નોંધાઈ છે અને હવે બે હજાર છવ્વીસમાં માર્કેટ ખુલતાની સાથે સોનાની કિંમતો જે છે એ ધડાધડ સસ્તી થતી પણ જોવા મળી રહી છે. તો આંતરરાષ્ટ્રીય બજારમાં સોના અને ચાંદીની કિંમતોમાં ભારે વધઘટ જોવા મળી રહી છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ અને નિફ્ટીના રોકાણકારો જે છે એ પોતાના સતત વધતા પ્રોફિટ માટે સોનાની પણ પસંદગી કરી રહ્યા છે. તો તમારા મતે શું હોવા જોઈએ સોના ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો મળતી માહિતી અનુસાર સોનું જે છે એ વધતું અને ઘટતું હોય છે. તો આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો મિત્રો, આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે. જ્યારે અલગ અલગ શહેરોમાં સોનાની કિંમતોમાં ફેરફારની પણ વાત કરીએ તો જીએસટીના કારણે અલગ અલગ શહેરોમાં સોનાની કિંમતોમાં ફેરફાર પણ જોવા મળતા હોય છે. તો હવે પછી આપણે નેક્સ્ટ ઓડિયો ન્યૂ અપડેટમાં માહિતી.